હલો, નમસ્કાર, good afternoon my dear friends. સ્વાગત છે તમારું આપણી ચેનલ Career247 Gujaratની અંદર, કે જ્યાં આપણે આજે જોવાના છીએ આપણા ભારતના સ્વદેશી ફાઇટર જેટ LCA Tejas વિશે. લાઇટ કોમ્બેટ aircraft Tejas, કે જેનું પ્રથમ સંસ્કરણ MK1 અને એનું બીજું સંસ્કરણ MK2 તરીકે ઓળખાય છે. તો એના ઉત્પાદન માટે જે આપણી કંપની છે, કંપનીનું નામ તમને બધાને ખબર છે, બરાબર? એના ઉત્પાદન માટે જે કંપની છે એનું નામ છે હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ. અને આ હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ જ્યારે અંગ્રેજો આપણે આ સમય ઉપર જે પ્રકારનું શાસન કહેવામાં આવે, બ્રિટિશ શાસન, બરાબર, કોલોનાઇઝેશન, વસાહતીકરણના યુગ દરમિયાન એ કંપની સ્થાપવામાં આવી હતી. એના બાદ એને જે છે એ નેશનલાઇઝ કરવામાં આવી, એટલે કે એનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું. એના તમામ વહીવટ જે છે એ તો કંપની હસ્તક રહે છે, એટલે એનો મોટા ભાગનો બેનિફિટ્સ એ કંપની કર્ણાટકમાં છે, તો કર્ણાટકની રાજ્ય સરકાર અને કંપનીને મળે છે. અને કોની સાથે ડીલ કરવી, કેટલા એરક્રાફ્ટ બનાવવા, બરાબર, કોના માટે કયા બનાવવા, ડીલ કઈ રીતે કરવી એ સરકાર નક્કી કરે છે, કેન્દ્ર સરકાર. એટલે કે રાષ્ટ્રીયકરણ થઈ ગયું છે એનો મતલબ એવો નથી કે બધી સંપત્તિ પણ સરકારના હાથમાં છે, બરાબર છે. સંપત્તિ, નવી એસેમ્બલી લાઈન, નવી પ્રોડક્શન લાઈન ક્યાં નાખવી, બરાબર છે, એનું મેપિંગ ને એ બધું જ જે છે કંપનીના અંદર બોર્ડ ઓફ ડિરેક્ટર્સ નક્કી કરતા હોય એ મુજબ થતું રહે છે. તો બહુ જ મહત્વપૂર્ણ જાણકારી એ છે કે આ હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડની ટોટલ ત્રીજી અને આ જે LCA Tejas jet બનાવશે એની નવી જે પ્રોડક્શન લાઇનનું ઉદ્ઘાટન થયું છે એ મહારાષ્ટ્રના નાસિકમાં થયું. ક્યાં થયું છે? નાસિકમાં. અને પહેલું જે એની ફેક્ટરીમાં બન્યું એ LCA Tejas, એને જે છે શું કરવામાં આવ્યું? વોટર કેનન સલામી આપવામાં આવી. વોટર કેનન એટલે બંને બાજુથી એના ઉપર જળનો છંટકાવ કરવામાં આવે. આ વોટર કેનન સલામી આપવામાં આવી અને આપણા રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહ પણ આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો તમે અહીંયા એ હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડના ખાસ ગ્લિમ્પ્સ એટલે કે નજારો જોઈ શકો છો કે જ્યાં આપણા રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહ બેઠા છે. અહીંયા આપણું જે છે LCA Tejas બનીને તૈયાર છે, મેક 1. અહીંયા એ જે કહેવામાં આવે કે નવી પ્રોડક્શન લાઇનનો પાયો નાખ્યો છે, એનું પણ ઉદ્ઘાટનનું તસવીર તમને જોવા મળે છે. અને અહીંયા પાછળ નાસિકના હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ ખાતે જે આ ફોટો છે એની અંદર એના પ્રમુખ ચહેરાઓ તમને જોવા મળે છે, બરાબર? વચ્ચે આપણા ડિફેન્સ મિનિસ્ટર છે, આ જેને ઉડાડ્યું એ આપણા બહાદુર જવાનો પણ છે. આ બાજુ તમને જોવા મળશે તો હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડના ટોપ કર્મચારીઓ તમને જોવા મળશે, બરાબર છે? અહીંયા તમને આપણા LCA તેજસને વોટર કેનન સલામી. આપણું હમણાં મિગ 21 જે છે એ રિટાયર્ડ થયું, બરાબર છે, ઇન્ડિયન એરફોર્સમાંથી. લગભગ 70 વર્ષની કે એમ કંઈક, શું કહેવામાં આવે, 70 વર્ષ તો નહીં પણ 30-40 વર્ષની સેવા બાદ તો તેમને પણ શું કરવામાં આવ્યું હતું? વોટર કેનન સલામી આપવામાં આવી. તો કોઈ એરક્રાફ્ટ જ્યારે ઇન્ડક્ટ કરવામાં આવે છે, એટલે કે સેવાની અંદર લેવામાં આવે છે, કાં તો પછી રિટાયર્ડ કરવામાં આવે છે, એટલે કે સેવા નિવૃત્ત કરવામાં આવે છે, તો ત્યારે એને વોટર કેનન સલામી આપવામાં આવે છે, બરાબર? તો રક્ષામંત્રી શ્રી રાજનાથસિંહે 17 ઓક્ટોબરના રોજ હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડના નાસિક સુવિધા ખાતે આપણા લાઇટ કોમ્બેટ એરક્રાફ્ટ, એટલે કે જેનું ગુજરાતીમાં અનુવાદ થાય છે હળવા લડાયક વિમાન Tejas MK1A ની ત્રીજી ઉત્પાદિત લાઇન અને હિન્દુસ્તાન ટર્બો ટ્રેનર 40 એની બીજી ઉત્પાદક લાઇનનું જે છે ઉદ્ઘાટન કર્યું. સુવિધા ખાતે જે પ્રથમ LCA બન્યું એને પણ લીલી ઝંડી બતાવી. આ હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડનો 2 વર્ષના સમયમાં ત્રીજી LCA MK1A production line કાર્યરત કરી છે. એની અંદર સેન્ટર ફ્યુઝલેજ, ફ્યુઝલેજ એટલે શું? ફ્યુઝલેજ એટલે વિમાનનું બોડી, તો વચ્ચેનો બોડીનો પાર્ટ, ફ્રન્ટ ફ્યુઝલેજ આગળનો બોડીનો પાર્ટ, રિયર ફ્યુઝલેજ પાછળનો બોડીનો પાર્ટ, વિંગ્સ એટલે કે પાંખો અને એર ઇન્ટેક સહિત એરક્રાફ્ટના તમામ મોડ્યુલ માટે 30થી વધુ સ્ટ્રક્ચર એસેમ્બલી જીગ્સથી સંપૂર્ણપણે સજ્જ છે. LCA ના તેજસના એન્જિન જ ખાલી આવે છે જનરલ ઇલેક્ટ્રિક તરફથી, જે આ અમેરિકામાં આવેલું છે, બરાબર? અને અમેરિકા એની અંદર પણ જે શું કરે છે તો વાર લગાડે છે, ચાળા કરે છે. એના લીધે જ આપણે ભારતની પાંચમી પેઢીનું AMCA jet જે છે, એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટ, એનું એન્જિન ફ્રાન્સની એક કંપની પાસેથી લેવાનું નક્કી કર્યું અને એ કંપની પાસે લખાવડાયું કે તમે ભારતમાં બનાવશો આના એન્જિન ત્યારે અમે અમારા પાંચમી પેઢીના જેટમાં તમારા એન્જિન વાપરશું, નહીં કે અમેરિકા જેમ. અમેરિકા સાથે આપણા વડાપ્રધાન જ્યારે સત્તાવાર મુલાકાતે ગયા હતા, લાલ કાર્પેટ એમના માટે પાથરવામાં આવ્યું હતું, અમેરિકાની જે સંસદ છે એમાં એમનું ભાષણ હતું, ત્યારે પણ આ જનરલ ઇલેક્ટ્રિક સાથે વાત કરવામાં આવી હતી, જીઈ સાથે, કે ભારતની અંદર તમે એન્જિનનું જે છે એ ખોલો. પણ અમેરિકા કોઈના બાપનું નથી, એટલે અમેરિકા કોઈ દિવસ જે છે ખોલે નહીં, બરાબર? તો વાત એમ છે કે આ LCA Mac 1 ના તમામ પાર્ટ્સ ભારતની અંદર બને છે, સિવાય કે એન્જિન, બરાબર છે? હવે ભારત પણ પોતાના કાવેરી એન્જિન ઉપર કામ કરી રહ્યું છે, પણ એન્જિન બનાવવી એટલી સહેલી વસ્તુ નથી. એન્જિન બનાવવી એ લોઢાના ચણા ચાવવા સમાન છે, એટલે થોડી વાર લાગી રહી છે, બરાબર છે? તો આની અંદર વાત કરો કે આ લાઈન સંપૂર્ણપણે કાર્યરત છે. નવી એસેમ્બલી લાઈન કહો, પ્રોડક્શન લાઈન કહો, જે નાસિક ખાતે, આના લીધે થશે શું? આના લીધે થશે શું એ તમે સમજો, બરાબર છે? આના લીધે એ સમજવાનું છે કે થશે શું. તો આના લીધે દર 1.5 મહિને એક નવું એરક્રાફ્ટ બનશે, LCA Mac 1 Tejas, બરાબર છે? 12 મહિનામાં 8 નવા બનશે, બરાબર છે? એટલે દર વર્ષે આ તમામ ભેગા કરી દ્યો, કર્ણાટકની, નાસિકની અને બીજી 3 ટોટલ એસેમ્બલી લાઇનના ભેગા કરી દો તો 8 તરીને 24, એક એસેમ્બલી લાઇનમાં દર વર્ષે 8 જેટલા LCA Tejas ઉત્પાદિત થાય, એટલે આપણી પાસે દર વર્ષે નવા 24 LCA Tejas ready હશે. હાલ એ નાસિક ખાતે આ બીજી આ જે કહેવામાં આવે કે એસટીટી ટર્બો છે, ટ્રેનિંગ એરક્રાફ્ટ છે, એની બીજી એસેમ્બલી લાઇન અને LCA Mac 1ની ત્રીજી એસેમ્બલી લાઇન છે. આ ભૂલવાનું નથી. આ છે આપણું Tejas, બરાબર, સ્વદેશી જેટ, જેની અંદર તમે મિસાઇલો જોઈ શકો છો, બરાબર, જે આપણે લઈ જવી હોય. એના ઉપરાંત જે એનું આખું સ્ટ્રક્ચર છે જે ભારતની અંદર બનેલું છે, અને એની પાછળ આપણા એપીજે અબ્દુલ કલામથી લઈને નાનામાં નાના વ્યક્તિ કે જે એને બનાવવા માટે પોતાનો પરસેવો રેડે છે, એ તમામ ભારતીયોનું લોહી રેડેલું છે, બરાબર છે. આ આપણું ગર્વ નહીં, આ આપણા અભિમાનનું પ્રતીક છે. કારણ કે આગળ જઈને ભારત, બરાબર છે, જો થોડા વર્ષોમાં આપણો યુવા વધારે મહેનત કરતો રહેશે અને આ ક્ષેત્રની અંદર એરોનોટિક્સની અંદર આગળ વધતો રહેશે તો કાવેરી એન્જિન પણ બની જશે. એના બાદ જે છે આપણે બીજું એન્જિન પણ શક્તિશાળી બનાવશું. એક બની જાય એના બાદ આપણે એના ઉપર કામ કરતા રહીશું તો બીજા કોઈની જરૂર પણ નહીં પડે. આજે ભારત પોતાના જેટલા નેવીની અંદર શિપ છે, હાલ 80 જેટલા શિપ બની રહ્યા છે, બધા જ ભારતની અંદર બની રહ્યા છે, બરાબર છે, એક પણ બહાર નથી બની રહ્યું. છેલ્લું બનીને આવ્યું હતું રશિયાથી, બરાબર. તો ભારતે એ પોલિસી અપનાવી છે મેક ઇન ઇન્ડિયાની.
હવે LCA Tejas વિશે તમારે જાણવાની બહુ જ જરૂર છે, બરાબર છે? LCA Tejas કેટલી ગતિએ આગળ વધે છે, આ બધું તમારી પરીક્ષાની અંદર ખાસ પૂછાય છે. શેમાં પૂછાય છે? તમારી પરીક્ષાની અંદર જે છે એ આ ખાસ પૂછાય છે. એટલા માટે તમારે યાદ રાખવું પણ બહુ જ જરૂરી છે. તમારે એના માટે તો યાદ રાખવું પણ બહુ જરૂરી છે. તો અહીંયા હું તમને ખાસ ધ્યાન દોરીશ, બરાબર છે? એની વાત તો આપણે કરીએ જ છીએ LCA તેજસની. એની પહેલા તમારે એક બહુ જ મહત્વનું તમારા માટે જે છે એ હું જે વાત કરી દઉં. તમારામાંથી ઘણા મિત્રો હશે કે જેમણે AI શીખવું હશે, પણ એના માટે જો તમે બહાર ઓફલાઈન શીખવા જાઓ તો એના માટે બહુ જ મોટો ખર્ચો આવે છે. કારણ કે જ્યાં શીખવા જાઓ એની ફીઝ હોય, પછી ત્યાં રહેવા ખાવા પીવાની ફીઝ હોય, આવવા જવાના ભાડાની ફીઝ હોય, ઘરે આવવા જવાનો બીજો ખર્ચો અલગ થાય, બરાબર છે? તમારા અંદર કહેવામાં આવે કે ઉથલ પાથલ અલગ રહે, પાછું તમારે એના માટે જે લેપટોપ કે જોઈએ અલગ. તો તમે ઘરે બેઠા જ આ બધું કરી શકો છો. ઘરે બેઠા Career247 Gujaratનો આ માસ્ટર પ્લાન છે, માસ્ટર કોર્સ છે જેન AIનો, કે જેની અંદર તમને 116 કલાકના લાઈવ ઇન્સ્ટ્રક્શન લેડ વર્ચ્યુઅલ ટ્રેનિંગના વિડીયો મળશે, 26 કલાકના PwC project, mentorship, guest lecture મળશે, બરાબર છે? 12થી વધારે જેન AIના ટૂલ્સ તમને શીખવા મળશે, 15 મિની પ્રોજેક્ટ, એક કેપસ્ટોન અને 2 PwC powered project તમને મળશે. એટલે કઈ રીતે કામ કરવું સર્વ જે ક્લાયન્ટ સાથે એ પણ ખબર પડી જશે. આની અંદર તમને નાસ્કોમનું અને PwCનું બંનેના સર્ટિફિકેટ પણ મળવાના છે. તો જો તમે આ ઈચ્છો છો તો આપણા કોમેન્ટ લિંકમાં આની લિંક આપેલી છે. વધુ માહિતી તમે બરાબર કોલ બેકની રિક્વેસ્ટ કરો કે ભાઈ મને કેટલા વાગે કોલ કરો, વધુ માહિતી જાણવી હોય તો. આ તમામ પ્રોગ્રામની અંદર જશો તો કયા કયા પ્રોગ્રામ છે, data science, data analytics, cyber security, digital marketing, એ બધું તમને મળશે. એના ઉપરાંત તમારે આનું બ્રોશર ડાઉનલોડ કરવું હોય તો એનો પણ તમને એની અંદર ઓપ્શન મળી રહેવાનો છે, બરાબર? આ ડાઉનલોડ બ્રોશરનો ઓપ્શન છે. કોર્સ બધા જોવો હોય તો જોઈ લ્યો, અને અહીંયા તમારે આગળ જઈને કોર્સ ખરીદવો હોય તો પણ તમામ ઓપ્શન અવેલેબલ છે. ચેટ બોક્સની અંદર લિંક આપેલી છે, તો આ ઓપોર્ચ્યુનિટી તમારા માટે બહુ જ સરસ છે, બરાબર? એમાં જોડાઈ શકો છો. હવે LCA તેજસની આપણે વાત કરીએ તો LCA પ્રોગ્રામની શરૂઆત ભારત સરકાર દ્વારા 1984માં કરવામાં આવી હતી. ક્યારે? 1984માં, જ્યારે તેઓએ LCA પ્રોગ્રામનું સંચાલન કરવા માટે એરોનોટિકલ ડેવલપમેન્ટ એજન્સી ADAની સ્થાપના કરી હતી, બરાબર છે? Air to air, air to surface અને ચોક્કસ માર્ગદર્શિત મિસાઇલની શ્રેણી વહન કરવા માટે રચાયેલ છે. LCA Tejas હવાથી હવામાં અને હવાથી જમીન ઉપર બંને રીતે ચોકસાઈથી પ્રહાર કરી શકે. એર ટુ એર રિફ્યુલિંગ ક્ષમતા પણ છે. લાંબા ગાળાનું પરિવહન કરવું હોય, વચ્ચે બરાબર ફ્યુઅલ ખતમ થઈ ગયું હોય તો બીજું જેટ આવીને એની અંદર શું પૂરી શકે? ફ્યુઅલ પણ પૂરી શકે છે, બરાબર? આગળ વાત કરીએ તો આ નેવીનું સંસ્કરણ પણ છે, એરફોર્સનું પણ છે, આર્મીમાં ત્રણેયમાં જશે. ટ્વિન અને સિંગલ સીટ કેરિયર ભારતીય નૌકાદળ માટે છે. Tejas ટ્રેનર, તો એની અંદર ટુ સીટ હોય. આગળ જે અનુભવી તાલીમ મેળવેલ પાયલટ હોય આપણા એરફોર્સના, એ શીખવાડતા હોય પાછળ બેઠેલાને, પછી પાછળ બેઠેલા આગળ આવે, પછી પાછળથી જે છે બેસે ને એમને ઇન્સ્ટ્રક્શન આપવી હોય તો આપી શકે. તો ટ્રેનિંગ એરક્રાફ્ટ બે સીટરના જ હોય હંમેશા. હિન્દુસ્તાન એરોનોટિકલ પાસે દર વર્ષે 8 LCA aircraft બનાવવાની હાલની ક્ષમતા છે. નવી ટોટલ થઈ ગઈ છે ટોટલ 3, અને એના લીધે હવે 24 બનાવી શકશે. 2025 સુધીમાં જે છે 24 બનાવી શકશે. 2024-25થી જે છે એ નાસિક ખાતે આ થઈ ગઈ છે વધારાની, બરાબર છે, ઉત્પાદન એસેમ્બલી લાઇન. હાલની અંદર એન્જિન કયું વાપરે છે? GE 404 અમેરિકાનું, બરાબર? જે LCA Mac 2 માટે GE 414 છે. મેક 2 માટે 414, મેક 1 માટે 404. અને આ એન્જિન સાથે 80% ટ્રાન્સફર ઓફ ટેકનોલોજી સાથે ભારતમાં ઉત્પાદિત થવાની વાત હતી, પણ અમેરિકા આડું હાયલું એટલે આપણે આડા હાયલા. પણ અમેરિકા જે છે એની અંદર શું કરી રહ્યું છે? પછી મનમાની કરી રહ્યું છે, બરાબર? એરક્રાફ્ટ એન્જિનના સ્વદેશીકરણને પ્રોત્સાહિત કરવા ભારતમાં આના ટ્રાન્સફર માટે વાટાઘાટો થઈ હતી, પણ એનું પરિણામ બહુ મળ્યું નથી. ભારતમાં એનું અપગ્રેડેડ વર્ઝન છે MK2 414, બરાબર છે? એ 8 બિયોન્ડ વિઝ્યુઅલ રેન્જ મિસાઇલનું વહન કરી શકે છે. વિચાર કરો, એક સાથે 8 મિસાઇલ, એ પણ કેવી? બિયોન્ડ your visual range, તમને દેખાતી હોય એ રેન્જ કરતા પણ આગળની મિસાઇલ જે છે એ લઈ જવામાં તમારી મદદ કરે છે. એટલે અન્ય દેશોના તમામ દેશી શસ્ત્રો અને અદ્યતન શસ્ત્રો બધાને એકીકૃત કરી શકે છે. LCA MK2 MK1નું અપગ્રેડેડ વર્ઝન છે, એની સહનશક્તિમાં પણ સુધારો છે. LCA MK1ની સહનશક્તિ 57 મિનિટની, પણ આના MK2 માટે 120 મિનિટની, 2 કલાકની થઈ. MK2 પાસે 6.5 ટનનું 6500 કિલોગ્રામની મિસાઇલ લઈ જવા માટે એ સક્ષમ છે. અને આ LCA Mac 2 આવશે એટલે જેગુઆર્સ, MiG-29, Mirage 2000, આ બધા જૂના આપણા જે જેટ છે એ રિટાયર્ડ થઈ જશે, બરાબર છે ને? તો આ વસ્તુ છે LCA Tejas, કે જે આપણા ભારતનું શું છે? માત્ર ગર્વ નહીં, ભારતનું અભિમાન છે, બરાબર? તો આવી જ વાતો સાથે આપણે મળતા રહીશું આપણા Career247 Gujaratના પ્લેટફોર્મ સાથે. તમે પણ આને જે છે ફોલો કરી લ્યો, એટલે આવી માહિતી સાથે તમે માહિતગાર રહો, બરાબર છે? અને સૌ મિત્રોને હેપી દિવાળી એડવાન્સમાં, બરાબર છે? આ દિવાળી તમારા ઘરની અંદર, તમારા શરીરની અંદર સ્વાસ્થ્ય, સુખ, સમૃદ્ધિ અને ધન વૈભવ જે છે એ રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ. મળીએ, જય હિન્દ.